ગુજરાતના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક વિરુદ્ધ એક ખોટો પત્ર છપાય છે. ગુજરાત પોલીસ તેના ઉપર સરાહનીય કામગીરી કરે છે, તે આરોપીઓને પકડે છે, તે બાદ તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરે છે. પરંતુ આવી જ કામગીરી બળાત્કારીઓ તેની સાથે જ જે અત્યારે હાલ bhupendrasinh zala પકડાયા છે તેના વિરુદ્ધ ક્યારે? આજે આપણે આ જ સવાલ ઉપર વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યાર સુધી અનેક એવા કૌભાંડો પકડાયા, અનેક એવા ભ્રષ્ટાચાર પકડાયા, પરંતુ આ બધાની વચ્ચે જો ક્યાંક ભાજપ સરકારનું નામ આવે તો ભાજપ સરકાર છે તે તરત જ સતર્ક થઈ જાય છે અને તેમના દ્વારા પોલીસને લઈને કામગીરી હોય અથવા તો પછી કોઈની સુરક્ષામાં વધારો કરવાના હોય તે દરેક કામ એક જ ઝાટકે થઈ જાય છે. અને આનું જ એક ઉદાહરણ આપણે જોયું હતું. આપણે જોયું કે જે ધારાસભ્ય કૌશિક વેકરિયા હતા તેમના વિરુદ્ધ એક પત્ર છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. એવું કહેવામાં આવતું હતું કે તે પત્ર તાલુકા પ્રમુખ દ્વારા લખવામાં આવ્યો છે, પરંતુ તે બાદ તાલુકા પ્રમુખનો પણ મોટો ખુલાસો સામે આવ્યો. તેમણે આ વાતને પાયા વિહોણા સાબિત કરી. તે બાદ ભાજપના જ ચાર નેતાઓએ આ કાવતરું ઘડ્યું હતું તેવી પણ વાતો સામે આવી. તે ચાર નેતાઓની તાત્કાલિક ધોરણે ગુજરાત પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. અટકાયત બાદ તે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. જોકે ભાજપ દ્વારા આ નાની નાની બાબતનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે એનાથી લગભગ ગુજરાતના લોકોની સુરક્ષા ઊભી નહીં થાય, એનાથી ગુજરાતના લોકોને કંઈ ફાયદો નહીં થાય અથવા તો ભાજપના લોકોને કંઈ ફાયદો થવાનો છે. જે પોલીસ તમે તે લોકોની પાછળ દોડાવી હતી તે પોલીસ કદાચ તમે જે દુષ્કર્મ આચરીને ભાગી ગયા છે અથવા તો પછી ભાગેડુ ભૂપેન્દ્રસિંહ માટે દોડાવી હોત તો કદાચ અત્યારે હાલ ગુજરાતની જનતાને કોઈકનો કોઈક તો ફાયદો દેખાયો હોત. જે પોલીસની કામગીરી તમે બિરદાવી, જે પોલીસે તમારા કૌશિક વેકરિયાના ચાર લોકોને પકડ્યા તે સરાહનીય કામગીરી છે, તેને અમે લોકો સ્વીકારીએ છીએ, પરંતુ આવી કામગીરી આ ભાગેડુ ભૂપેન્દ્રસિંહ માટે ક્યારે? અનેક લોકો અત્યારે રાહ જોઈ રહ્યા છે. તમારા દ્વારા અનેક એવા લોકોના વરઘોડા કાઢવામાં આવે છે, અનેક લોકો વિરુદ્ધ અત્યારે હાલ વરઘોડા કાઢીને તમે તે લોકોનું સરઘસ કાઢો છો, પરંતુ હવે સવાલ અત્યારે હાલ ગુજરાતમાં એક એ જ વહેતો થયો છે કે આ ભાગેડુ ભૂપેન્દ્રસિંહ જેનો ભાજપ સાથે કોઈ લેતી દેતીનો સંબંધ હતો તેનો વરઘોડો ક્યારે નીકળશે? એટલું જ નહીં, કલાકોનો સમય તમે તે ઘટના પાછળ વિતાવ્યો, પરંતુ આટલો જ સમય જો કદાચ કોઈ બાળકી સાથે દુષ્કર્મ આચરનાર વ્યક્તિ પાછળ વિતાવ્યો હોત તો કદાચ ગુજરાતની જનતાને આનો ફાયદો મળ્યો હોત. એટલું જ નહીં, ભાગેડુ ભૂપેન્દ્રસિંહ પાછળ જતાવ્યો હોત ને તો કદાચ જેટલા શિક્ષકોના પૈસા ગયા છે, જેટલા ખેડૂતોના પૈસા ગયા છે તે લોકોના પૈસા પણ પાછા મળી જાત. ભાજપની જનતા દ્વારા અત્યાર સુધી અનેક એવા કામો કરવામાં તો આવ્યા જ છે, પરંતુ ગુજરાતની પોલીસ ક્યાં સુધી આવી રીતે ભેદભાવ કરશે? એક સામાન્ય માણસની જે દીકરીઓ છે તે દુષ્કર્મનો ભોગ બનતી જાય છે. સામાન્ય લોકોના પૈસા છે જ્યાં ભાગેડુ ભૂપેન્દ્રસિંહ લઈને ભાગી ગયો હતો, જો કે તેની અત્યારે હાલ તો અટકાયત કરવામાં આવી છે, ધરપકડ કરવામાં આવી છે, તેની પાછળ પણ અનેક એવા ખુલાસા થયા છે. પરંતુ સવાલ અહીંયા એક એ જ ઊભો થાય છે કે તમે એક સામાન્ય ધારાસભ્ય હતા, તેનું કોઈકે ખોટો પત્ર વાયરલ કર્યો, તેના માટે તમે રિકન્સ્ટ્રક્શન જેવી ઘટનાઓ કરો છો, કલાકોનો સમય વેડફો છો પોલીસોનો, પરંતુ હવે આજ ભાગેડુ ભૂપેન્દ્રસિંહ માટે તેની સાથે જ જેટલા પણ બળાત્કારી નેતાઓ અત્યારે ફરી રહ્યા છે તે લોકો ઉપર આવી કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? તમે 24 જ કલાકમાં આરોપીને પકડી લીધા, 24 જ કલાકમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, તો દુષ્કર્મના આરોપીઓ સાથે આવું કેમ નહીં? દુષ્કર્મ તો ગુજરાતમાં જ થાય છે. જેમ કૌશિક વેકરિયાની ઘટના ગુજરાતમાં બની છે, એવી જ રીતે દુષ્કર્મ અને આ બીઝેડ ગ્રુપનો કૌભાંડ પણ ગુજરાતમાં જ બન્યો હતો. જો 24 કલાકમાં કૌશિક વેકરિયાના ભાજપના જ નેતાઓ પકડાઈ જાય છે, તો પછી 24 કલાકમાં કોઈ દુષ્કર્મીઓ છે, હિસ્ટ્રી શીટર લોકો છે અથવા તો જે કૌભાંડ આચરીને ભાગી જાય છે તે લોકોની ધરપકડ કેમ કરવામાં નથી આવતી? ભાગેડુ ભૂપેન્દ્રસિંહ લગભગ કેટલાય દિવસો બાદ પકડાયો છે, હજી સુધી તેના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે એ વાત યોગ્ય છે, પરંતુ એનો આવો વરઘોડો ક્યારે, એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન ક્યારે? સવાલ અહીંયા ભાજપ સરકાર ઉપર એટલા માટે ઊભા થાય છે કારણ કે એક નાની ઘટનાનું તે લોકો 24 કલાકમાં નિરાકરણ લાવી દે છે, તે વ્યક્તિઓને પકડી પાડે છે, પરંતુ શું કામ ગુજરાતમાં જ આવી દીકરીઓ સાથે દુષ્કર્મ થતા હોય છે ત્યારે કેમ તમારા દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવતી? જો કે તમે આજે કામ કર્યું છે એનાથી કોઈ ગુજરાતની સુરક્ષામાં વધારો થવાનો નથી. ગુજરાતની સુરક્ષામાં ત્યારે વધારો થયો હોત જ્યારે તમે દુષ્કર્મીઓને પકડ્યા હોત, આ હિસ્ટ્રી શીટર જે અત્યારે ખુલ્લેઆમ ફરી રહ્યા છે તેને પકડ્યા હોત, અથવા તો પછી કોઈ બુટલેગરો જે ભાગીને પોલીસને અત્યારે સમર્થન આપી રહ્યા છે તે લોકોને પકડ્યા હોત, તો કદાચ ગુજરાતની સુરક્ષા છે તેમાં વધારો થઈ જાત. અત્યાર સુધી આપણે કૌશિક વેકરિયાનો વિવાદને તો જોતા જ આવ્યા છે. છેલ્લા એક દિવસનો આ વિવાદ છે. થોડા દિવસ પહેલા એમનું આ જે પત્ર છે તે વાયરલ થયો હતો, તે બાદ તે લોકોની ધરપકડ કરવામાં આવી, એક બાદ એક ખુલાસો થતા ગયા અને અંતે આ ઘટનાનો અંત આવ્યો. ગુજરાતમાં આવી તો કેટલીય ઘટનાઓ બને છે જેમાં હજી સુધી કોઈ એક સામાન્ય માણસ પોતાના ન્યાયની ગુહાર લગાવીને બેઠો છે, તેમ છતાં પણ તેના વિરુદ્ધ કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. 24 કલાકમાં જે આરોપી ત્યાં પકડાય છે એવા 24 કલાકમાં દુષ્કર્મીના આરોપી કેમ નથી પકડાતા, કેમ તે લોકોના વરઘોડા કાઢવામાં નથી આવતા, તે પણ અહીંયા એક સવાલ ઊભો થાય છે. આની પહેલા પણ દુષ્કર્મના આરોપી જેટલા પણ હતા તે લોકોને નાસી છૂટવામાં આવ્યું છે. તે લોકો ઉપર ફક્ત ને ફક્ત ચાર્જશીટ જેવા અનેક એવા નાના નાના વસ્તુઓ છે તેને દાખલ કરવામાં આવી છે, પરંતુ એ લોકોની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન ક્યારે? લગભગ ગુજરાતની જનતાનું 6000 કરોડનું, 6000 કરોડ એટલે ખૂબ મોટી રકમ કહેવાય, તેનું ફુલેકું ફેરવી નાખાર છે bhupendrasinh zala છે તેની ધરપકડ હજી 2 દિવસ પહેલા કરવામાં આવી, તો અત્યાર સુધી આ ભાગેડુ ક્યાં હતો તેની શોધખોળ કરવાનો સમય કદાચ ગુજરાત પોલીસને નહીં હોય, કારણ કે જે શોધખોળ કરવાની હતી તે તેમને 24 કલાકમાં પતાવવાની જરૂર હતી, તે તેમના દ્વારા કરવામાં આવી નહીં. પરંતુ ભાજપમાં કોણે નકલી લેટર પેડ ખોડીને આજે અત્યારે કૌશિક વેકરિયા વિરુદ્ધ પત્ર લખ્યો છે તેની શોધખોળ કરવામાં કદાચ ગુજરાતની પોલીસ નહીં પરંતુ ભાજપની પોલીસને વધારે રસ હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતની પોલીસ જનતા માટે કામ કરે છે તેવું કહેવાને બદલે હવે કદાચ ગુજરાતની પોલીસ ભાજપ માટે કામ કરતી હોય ને એવું લાગી રહ્યું છે. જોકે પોલીસનો આમ તો ધર્મ છે કે કોઈ પણ કમ્પ્લેન આવે તો એના વિરુદ્ધ કામકાજ કરવાનું અથવા તો જેટલા પણ લોકો હોય તે લોકોને પકડી પાડવાનું, પરંતુ અહીંયા તો ગુજરાતની પોલીસને ભાજપના નેતાઓ સાથે જે તે સાંઠગાંઠ થઈ છે તેને પકડવામાં કદાચ વધારે રસ હોય ને એવું લાગી રહ્યું છે.
જે આ ભાગેડુ 6000 કરોડ રૂપિયા લઈને ભાગી ગયો હતો. અનેક એવા શિક્ષકો, અનેક એવા ખેડૂતો, અનેક એવા નાના ઘરના લોકોના પૈસામાં સમાવેલા છે. કદાચ પોલીસને તે નહીં દેખાયું હોય, પરંતુ કૌશિક વેકરિયાનો જે નકલી પત્ર છપાયો એનાથી કદાચ ગુજરાતની જનતાને કશું જ નથી મળવાનું તે આ લોકોને દેખાય છે. આ બધાની વચ્ચે સવાલ અત્યારે અહીંયા એ જ થાય છે કે જે ઘટના હતી નહીં તે ઘટનાનું જે રિકન્સ્ટ્રક્શન છે તે 24 કલાકમાં કરવામાં આવ્યું, આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. આવી જ રીતે આ ભાગેડુ ભૂપેન્દ્રસિંહ ઝાલાના જેટલા પણ એજન્ટો હતા, જેટલા પણ લોકો આમાં સંડોવાયેલા હતા, તે લોકો વિરુદ્ધ આવી કામગીરી ક્યારે કરવામાં આવશે? શું કદાચ ગુજરાત પોલીસને એટલો સમય નથી કે ભૂપેન્દ્રસિંહ ઝાલા કેવી રીતે પ્લાનિંગ ઘડતો હતો, કેવી રીતે લોકોના પૈસા લેતો હતો? તમે જે પ્રમાણે અત્યારે હાલ કૌશિક વેકરિયાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું કે કેવી રીતે પત્ર ચોર્યો હતો, ક્યાંથી તેના લેટર પેડ લીધા હતા, ક્યાંથી સહી સિક્કા થયા હતા, એવી જ રીતે આ ભાગેડુ ભાગી ગયો હતો તેને લોકોના પૈસા કેવી રીતે લીધા હતા, કેવી રીતે તે નાના ઘરના લોકોને પોતાની વાતોમાં ફેરવતો હતો, તે કદાચ તમને જોવાનો સમય નહીં હોય. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.